મધુરયા ગિરા
ગિરા
વલ્ગુવાક્યયા બુધ મનો નયા પુષ્પ.
મનોજ્ઞયા પુષ્કરે ક્ષણ.
ગોપીઓને ભગવાન કો પુકારા. બસ સિદ્ધાંત શું છે, સાર શું છે? પ્રભુપાદજી કહે છે કે સાધક જ્યારે મહામંત્રનું જપ કરે તો એમાં કૃષ્ણ પહેલા એ રાધાને જ બોલાવે છે. અરે યાની રાધા, વિસ્તાર કરવાની જરૂર નથી. તો જ્યારે મહામંત્ર એક સાધક, એક વૈષ્ણવ, એક ભક્ત મહામંત્ર જ્યારે લે છે અને મહામંત્ર લેતા લેતા જ્યારે ભગવાનને બોલાવે છે તો એ ભગવાનને કેમ બોલાવો? પ્રભુપાદજી બહુ સુંદર કીધું છે. એક નિસ્સહાય બાળક, એક ખોવાઈ ગયેલો દીકરો જે પોતાના મા બાપને બહુ પ્રેમ કરે છે, પરિવારને બહુ પ્રેમ કરે છે, પણ મેળામાં ખોવાઈ ગયો, ઝુંડમાં ખોવાઈ ગયો, ટોળામાં ખોવાઈ ગયો, અને એ જે તરસે છે, એ જે રોવે છે, એ જે પુકારે છે, એ જે શ્વાસ લઈ લે છે, જે હિપકા ભરે છે આપણી ભાષામાં, જે ગળું ગળું રૂંધાઈ જાય છે, શબ્દ બહાર નહીં નિકલ પા રહે, એ અવસ્થા माधुर्य रस, उच्च परमतम श्रेष्ठ रस की बात है, जो महाप्रभु ने जगन्नाथपुरी में ये रस दिखाया था। કોઈ કોઈ ભાન નથી રહેતું પછી એને એની માં જ દેખાય, ક્યાં ગઈ મારી માં, ક્યાં ગઈ મારી માં? હરેક જગ્યાએ એને એના જેવા કલરની સાડી પહેરી હોય ને તો એને પૂછે, સાડીનો છેડો પકડે, ના મારી માં નથી. वो अपनी मां के लिए रोता है, बहुत रोता है, સિર પટકતા હૈ, ગળું બેસી જાય છે, ગળું રૂંધાઈ જાય છે, પણ છતાં પણ માને પુકારવાનું મૂકતો નથી. બસ આ જ ભાવથી મારે ને તમારે કૃષ્ણને બોલાવવાના છે. ખોવાઈ ગયા છે ભગવાન આપણા અંદરથી, यहां पर खोजने के लिए आए हैं और गोपियों ने गोपी गीत गाकर कृष्ण को खोज लिया।